નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. નવા ડીજીપી તરીકે અમિતાભ પાઠકે સંભાળ્યો ચાર્જ. સ્ટ્રેટેજી અને વિઝનના અભાવ વિનાનું બજેટ, મોદીની પ્રતિક્રિયા. સામાન્ય બજેટને આવકારતું ગુજરાત કોંગ્રેસ. વિસ્મય શાહને એક દિવસના રિમાન્ડ ફરી કોર્ટમાં રજૂ કરાશે. ઘાટલોડિયા, વસ્ત્રાપુર અને કોર્ટ વિસ્તાર we want જસ્ટિસના નારાથી ગુંજી ઉઠ્યો. તરુણ બારોટ અને ભરત પટેલને મોકલાયા કસ્ટડીમાં. બનાસકાંઠાના કોંગ્રેસી સાંસદ મુકેશ ગઢવીનું અવસાન. ગુજરાત રાજ્યના પોલીસ વડા ચિત્તરંજન સિંઘ નિવૃત્ત થતા રાજ્ય સરકારે ઓગણીસો સિત્યોતેરની બેચના અમિતાભ પાઠકની ગુજરાતના નવા પોલીસ વડા તરીકેની નિમણૂક કરી છે. તેમણે ગુજરાત રાજ્યના નવા ડીજીપી તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. નિવૃત્ત થયેલા ચિત્તરંજન સિંઘે નવા ડીજીપી તરીકે નિમણૂક પામેલા અમિતાભ પાઠકને અભિનંદન પાઠવ્યા હતા. ઓગણીસો સિત્યોતેરની બેચના અમિતાભ પાઠકે તેર નવેમ્બરના રોજ પોલીસ ડિપાર્ટમેન્ટ જોઈન કર્યું હતું અને ઓગણીસો પંચાણુંમાં પ્રશંસનીય કામગીરી કરવા બદલ પોલીસ મેડલથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકારના બે હજાર તેર ચૌદના બજેટ અંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે કોંગ્રેસ શાસિત યુપીએ સરકાર અને ભારતની જનતા વચ્ચે કોઈ જોડાણ નથી રહ્યું, તેનો આ દસ્તાવેજ છે. બજેટ અને બારમી પંચવર્ષીય યોજના વચ્ચે કોઈ પણ પ્રકારનો સમન્વય જ નથી તેવું બજેટ ભારતના સર્વાંગી અર્થતંત્ર અને વિકાસ માટેની ગ્રોથ સ્ટ્રેટેજી અને વિઝનનો અભાવ દર્શાવે છે. ભારતના અર્થતંત્ર સામેના પડકારો ઝીલીને અને વર્તમાન સમસ્યાઓના સમાધાન માટે વિશ્વસનીય પગલાં અને રાજકીય ઈચ્છાશક્તિથી લાંબા ગાળાના વિકાસ માટેની આખરી તક પણ યુપીએ સરકારે કૌભાંડો, પ્રશાસનિક અક્ષમતા અને લકવાગ્રસ્ત નીતિઓમાં ઘેરાઈને ગુમાવી દીધી છે. વર્તમાન કેન્દ્ર સરકારનું અર્થ વ્યવસ્થાપન દેવાળિયું છે અને દેશના રાજ્યોના કુલ દેવા કરતાં પણ કેન્દ્રના દેવાનો બોજો વધારે છે. પરંતુ કેન્દ્ર સરકાર રાજ્યોને વિકાસ માટે પ્રોત્સાહનો આપવાને બદલે વહાલા દવલાની વોટ બેંકની રાજરમત કરીને ઇરાદાપૂર્વક નિરુત્સાહ દાખવી રહી છે.
કેન્દ્રીય બજેટને ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, વિધાનસભા વિરોધ પક્ષના પૂર્વ નેતા શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ સહિતના કોંગ્રેસી આગેવાનોએ આવકારીને દેશની આર્થિક નીતિ અને કલ્યાણ વચ્ચે સંતુલન સાધતું તેમજ સામાન્ય અને મધ્યમ વર્ગ પણ નવા એક પણ વેરા વિનાનું બજેટ ગણાવ્યું હતું. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વિશ્વ જ્યારે આર્થિક મંદીમાં સપડાઈ ગયું છે ત્યારે ભારત દેશે વિકાસની કૂચ ચાલુ રાખી છે. નવા રોજગારને પ્રાથમિકતા સાથે સ્કિલ ડેવલપમેન્ટ મિશન હેઠળ પાંચ કરોડ યુવાનોને તાલીમની જોગવાઈ ખરેખર આવકારદાયક હોવાની સાથોસાથ નૂતન ભારતના નિર્માણ માટે સીમાચિહ્નરૂપ બનશે. વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કેન્દ્રીય બજેટ પર જણાવ્યું હતું કે કેન્દ્રની યુપીએ સરકારના નાણામંત્રી દ્વારા રજૂ થયેલ કેન્દ્રીય બજેટ સામાન્ય માનવીની ચિંતા અને અર્થતંત્રને મંદીથી તેજી તરફ લઈ જનાર અને મોંઘવારી પર કાબૂ રાખનારું બજેટ ગણાવ્યું હતું. તો વાત કરી હિટ એન્ડ રન કેસની. શહેરમાં ખળભળાટ મચાવનારા વસ્ત્રાપુરના હિટ એન્ડ રન કેસમાં ડોક્ટર પુત્ર અને નબીરો વિસ્મય શાહના એક દિવસના રિમાન્ડ મેળવી પૂછપરછ શરૂ કરી હતી. આજે સવારે પોલીસ બંદોબસ્ત વચ્ચે મેટ્રો કોર્ટમાં વિસ્મય શાહને રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરાયો હતો. પોલીસે તેના પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. તેમાં અકસ્માત બાદ કારમાં બેસાડી તેને નાસી છૂટવામાં મદદ કરનાર યુવતીની પણ ઓળખ બાબતે ઉલ્લેખ કરાયો હતો.
रिमांड की एप्लीकेशन थी आज कोर्ट में। रिमांड के सामने हमने आर्ग्यू किया कि रिमांड के जो इन्होंने ग्राउंड्स मांगे थे वो बिल्कुल बेसलेस थे और जो नामदार गुजरात हाई कोर्ट के जजमेंट्स हैं उस हिसाब से इन मुद्दों पर रिमांड देना नहीं चाहिए। दोनों तरफ से आर्ग्यूमेंट्स हुए थे। इसके बाद फाइनली अभी कोर्ट ने एक दिन का रिमांड ग्रांट किया है। कल सुबह ग्यारह बजे तक का रिमांड फाइनली ऑर्डर किया है। देखिए, रिमांड के प्रिंसिपल सेटल्ड हैं। काफ़ी सालों से गुजरात हाई कोर्ट और सुप्रीम कोर्ट सबने प्रिंसिपल सेट किए हुए हैं किस आधार पर रिमांड देना चाहिए। हमारी दलील ये थी कि जनता का गुस्सा या कोई भी और वजह से रिमांड ग्रांट नहीं करना चाहिए। लीगल प्रिंसिपल, कायदे के हिसाब से अगर रिमांड की ज़रूरत है तो अवश्य ग्रांट करना चाहिए, कैसा भी केस हो। लेकिन अगर कायदे के हिसाब से ज़रूरत नहीं है तो सिर्फ इसलिए क्योंकि ये मीडिया ट्रायल हो गया है या मीडिया में केस जा रहा है इसलिए रिमांड नहीं ग्रांट करना चाहिए और सेटल्ड प्रिंसिपल्स के हिसाब से रिमांड नहीं देना।
આ ઉપરાંત કેસમાં સંડોવાયેલી વ્યક્તિઓની તપાસની પણ માંગણી કરી હતી. તેથી કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે જરૂર પડશે તો વધુ રિમાન્ડ પણ માંગવામાં આવશે. બીએમડબલ્યુ હિટ એન્ડ રન કેસમાં આરોપી વિસ્મય શાહ વિરુદ્ધ પગલાં ભરી કડકમાં કડક કાર્યવાહીની માંગ સાથે ઘાટલોડિયા અને વસ્ત્રાપુર બંધના એલાનને સજ્જડ પ્રતિસાદ સાંપડ્યો હતો.
બંને વિસ્તારોમાં ધંધા રોજગાર બંધ રહ્યા હતા અને બંને વિસ્તારોમાં લોકોના ટોળે ટોળા રસ્તા પર ઉતરી આવ્યા હતા. તમામના ચહેરાઓ પર આક્રોશ સ્પષ્ટ જોવા મળ્યો હતો. આ વિસ્તારોમાં કોઈ અઘટિત ઘટના ન ઘટે તે હેતુથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તો નાગરિકો પણ સ્વયંભૂ બંધમાં જોડાયા હતા. We want જસ્ટિસના નારા સાથે વસ્ત્રાપુર તળાવથી નીકળેલી રેલી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચી હતી અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરી ઘાટલોડિયા અને વસ્ત્રાપુર અને ગોતા વિસ્તારમાં દવાની દુકાનોને બાદ કરતા તમામ દુકાનો બંધ રહી હતી. રાહુલ અને શિવમના પરિવારજનો અને મિત્રોએ ઘાટલોડિયા અને વસ્ત્રાપુરમાં બાઇક ઉપર ફરી લોકોને બંધમાં જોડાવા અપીલ કરી હતી. ઘાટલોડિયા અને વસ્ત્રાપુર સહિત જે સ્થળે અકસ્માત થયો હતો તે સ્થળે પણ અનેક લોકોએ દુકાનો બંધ રાખી હતી. તો બીજી તરફ રાહુલનું મૂળ નિવાસસ્થાન નવાવાડજ હોવાથી સમગ્ર ગામના લોકોએ પણ બંધ પાડ્યો હતો. ઇશરત જહાં એન્કાઉન્ટર કેસમાં સીબીઆઈએ ધરપકડ કરેલા આરોપી પોલીસ અધિકારી તરુણ બારોટ અને ભરત પટેલના વધુ બે દિવસના રિમાન્ડ પૂરા થતા તપાસ એજન્સીએ બંને આરોપીઓને સ્પેશિયલ સીબીઆઈ કોર્ટમાં રજૂ કર્યા હતા. જ્યાં સીબીઆઈએ આરોપી પોલીસ અધિકારીઓના વધુ રિમાન્ડની માંગ ન કરતા સ્પેશિયલ સીબીઆઈ કોર્ટના chief judicial magistrate H S ખુટવડે બંને આરોપીઓને સાબરમતી જેલમાં મોકલી આપવાનો આદેશ કર્યો હતો. બંને આરોપી પોલીસ અધિકારીઓના તબક્કાવારના ત્રણ દિવસના રિમાન્ડ પૂરા થતા સીબીઆઈએ બંને આરોપી પોલીસ અધિકારીઓને સીબીઆઈ કોર્ટમાં રજૂ કર્યા હતા. બનાસકાંઠાના કોંગ્રેસી સાંસદ મુકેશ ગઢવીનું પંદર દિવસની માંદગી બાદ આજે અમદાવાદ ખાતે તેમનું નિધન થયું છે. જેમનો મૃતદેહ આજે તેમના નિમત વિસ્તાર ખાતે લઈ જવાયો હતો, જ્યાં લાખોની જનમેદની વચ્ચે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તેમના અવસાન પર વડાપ્રધાન મનમોહનસિંહ, યુપીએ અધ્યક્ષા સોનિયા ગાંધી, સલાહકાર અહેમદ પટેલ, રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અર્જુન મોઢવાડિયા, વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિતના રાજકીય અગ્રણીઓએ તેમના અવસાન પર શોકાંજલિ પાઠવી હતી અને તેમણે કરેલા કાર્યોને યાદ કર્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.